બી.આર.જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલમાં જ્યારે આજે બોર્ડની એક્ઝામ હોય અને ધોરણ દસના વિદ્યાર્થીઓ જે છે પોતાનું પેપર આપવા આવ્યા હોય તો તેઓનું જ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. Gujarat રાજ્યના Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો. બી.આર.જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે ધોરણ દસ એટલે કે બોર્ડના જે પરીક્ષાર્થીઓ છે, વિદ્યાર્થીઓ છે, તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સાથે ગોળધાણાની સાથે જ મોઢું મીઠું કરવામાં આવ્યું. પરિસરમાં જ સરસ્વતી માતાજીની મૂર્તિ હતી, તેનું પણ પૂજન કરવામાં આવ્યું. સાથે જ ગુલાબના ફૂલ અને ચોકલેટ આપી અને શુભેચ્છાઓ પણ આપવામાં આવી. ધોરણ દસની પ્રથમ બોર્ડની પરીક્ષા ઊર્મિ સ્કૂલ સેન્ટર ખાતે ચારસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ એટલે કે પરીક્ષાર્થીઓ પહોંચ્યા. આ સ્વાગત કરવા માટે વોર્ડ નંબર ત્રણના સ્થાનિક કાઉન્સિલર સાથે જ ભારતીય જનતા પાર્ટીના વોર્ડના પદાધિકારીઓ ઉપસ્થિત જોવા મળ્યા.
આજથી દસમા ધોરણની પરીક્ષા શરૂ થાય છે. અમે વોર્ડ નંબર ત્રણમાં ઊર્મિ સ્કૂલ ખાતે હું ડૉક્ટર રાજેશ શાહ, અમારા પ્રમુખશ્રી અને મહિલા મોરચાના પ્રમુખ એવા મીનાબેન, એ બધાએ વિદ્યાર્થીઓનું સ્વાગત ચોકલેટ અને ગુલાબથી કર્યું છે. પરીક્ષાનું મહત્ત્વ આપણે ત્યાં સવિશેષ છે. મા સરસ્વતીની પૂજા આખું વર્ષ ચાલે છે, આખી જિંદગી ચાલે છે અને એટલે જ કહેવાય છે કે વિદ્યા દદાતી વિન્યાદ, વિન્યાદ દદાતી પાત્રત્વામ, પાત્રત્વામ ધનમ આપનોતિ ધનાદ ધર્મ તતઃ સુખમ. વિદ્યાથી આપણને બધું જ પ્રાપ્ત થાય છે અને એના માટે આપ જોઈ શકો છો કે બાળકો કેટલા બધા ગંભીર અને એકદમ મેચ્યોર્ડ છે એક્ઝામ આપવા માટે, એક્ઝામ એપિયર કરવા માટે, અને એટલા બધા આત્મવિશ્વાસથી જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પરીક્ષાનું મહત્ત્વ પણ સમજાવે છે અને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ આપ જોઈ શકો છો કે ફૂલ ઓફ કોન્ફિડન્સ આજે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા છે. બધા વિદ્યાર્થીઓને અમારા સૌ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને જીવનમાં ખૂબ તરક્કી કરે. પરીક્ષાનું મહત્ત્વ નથી કે એના પરિણામનું મહત્ત્વ નથી, એના માટેનો જે આત્મવિશ્વાસ છે એ આત્મવિશ્વાસનું ખરેખર ખૂબ મહત્ત્વ છે. આ બધા જ બાળકો ખૂબ સફળ થશે, જિંદગીમાં ખૂબ આગળ આવશે એવી અમને સૌને અમારા સૌનો એકદમ વિશ્વાસ છે. એવું પ્રભુને પ્રાર્થના પણ કરીએ, મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે મારા બધા બાળકો જે વાંચ્યું છે એ બધું જ વાંચેલું આજે પરીક્ષામાં પેપરમાં અંકિત કરી શકે એવી શુભકામના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે ઊર્મિ સ્કૂલ ખાતે ધોરણ દસની બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે, જેમાં વિદ્યાર્થીઓનું ડ્રમથી સ્વાગત કરવામાં આવ્યું. અંદર જતાની સાથે પશ્ચાતાપ પેટી મૂકવામાં આવી. ત્યારબાદ છોકરાઓને ગોધાના ચોકલેટ અને ગુલાબ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. છોકરાઓને શાંતિપૂર્ણ એક્ઝામ આપી શકે એ માટે પૂર્ણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને છોકરાઓ શાંતિથી પેપર લખશે એવી આશા છે. બીજું, જે હેન્ડીકેપ બાળક હોય, કોઈને કંઈ તકલીફ હોય, એના માટે વ્હીલચેરની વ્યવસ્થા, ડૉક્ટરની વ્યવસ્થા પણ કરેલ છે. શુભાંગીની ચૌહાણ.
હા, આજે અમે ઉર્મી દસમાની પરીક્ષા આપવા આવ્યા છે ઊર્મિ સ્કૂલમાં અને આજે દસ ગુજરાતીનું પેપર છે અને ઊર્મિ સ્કૂલમાં અમારો નંબર લાગ્યો છે અને અહીંયા સારી રીતે અમને ગોળ ધાણાથી અને ગુલાબ ગુલાબનું ફૂલ આપી બેસ્ટ ઓફ લક કહી સન્માનિત કર્યા છે, જે અમને ખૂબ ગમ્યું. વરુણ બામણિયા મારું નામ.